ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemad bhagvad geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક છવ્વીસ અને સત્યાવીસ. ભગવાનના વિકરાળ રૂપને જોઈને અર્જુનને એમ લાગે છે કે જાણે ભગવાન ભારે ક્રોધમાં આવી ગયા છે. આથી અર્જુન ભગવાનને પ્રસન્ન થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. હવે આજના જે બે શ્લોક છે એમાં અર્જુન ભગવાનના વિરાટ સ્વરૂપમાં કયા કયા મુખ્ય યોદ્ધાઓ પ્રવેશ થાય છે એનું વર્ણન કરી રહ્યા છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ, જે છવ્વીસ અને સત્યાવીસ છે. અર્જુન ઉવાચ અમી ચ ત્વાં ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાસ સર્વે સહૈવાવનિપાલસંઘૈઃ ભીષ્મો દ્રોણઃ સૂતપુત્રસ્તથાસૌ સહાસ્મદીયૈરપि યોધમુખ્યૈઃ. વક્ત્રાણિ તે ત્વરમાણા વિશન્તિ દંષ્ટ્રાકરાલાનિ ભયાનકાનિ કેચિદ્વિલગ્ના દશનાંતરેષુ સંદૃશ્યન્તે ચૂર્ણિતૈરુત્તમાંગૈઃ. આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. ધૃતરાષ્ટ્રના પેલા બધા જ પુત્રો રાજાઓના સમૂહ સમેત આપનામાં પ્રવેશી રહ્યા છે અને પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણાચાર્ય તથા પેલો કર્ણ અને આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત એકે એક તીણી દાઢોને લીધે વિકરાળ આપના ભયાવહ મુખોમાં ઘણા વેગથી દોડીને પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂક્કો થયેલા માથા સહિત આપના દાંતોની વચ્ચે ભીસાયેલા દેખાઈ રહ્યા છે. આમ અર્જુન ભગવાનને કહે છે. અર્જુન કહે છે કે આપણા પક્ષના મુખ્ય મુખ્ય યોદ્ધાઓ છે ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ, દ્રુપદ વગેરે જે જે યોદ્ધાઓ છે તે બધા જ ધર્મના પક્ષમાં છે અને ફક્ત પોતાનું કર્તવ્ય સમજીને યુદ્ધ કરવાને માટે આવ્યા છે. ભગવાનના મુખની અંદર પોતાના પક્ષના તો યોદ્ધાઓ પ્રવેશ કરી રહ્યા છે, પરંતુ સામે પક્ષે એટલે કૌરવના પક્ષેથી પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ અને પ્રસિદ્ધ જે દાનવીર છે તે કર્ણ આપનામાં પ્રવિષ્ટ કરી રહ્યા છે એમ અર્જુન કહે છે. અહીં આ ત્રણનું નામ લેવાનું કારણ એ જ છે કે આ ત્રણેય પોતાના કર્તવ્યનું પાલન કરે છે.
ભીષ્મજી ભીષ્મની પ્રતિજ્ઞા દુનિયામાં પ્રસિદ્ધ છે કે તેમણે પિતાજીની પ્રસન્નતા માટે વિવાહ ન કરવાની પ્રતિજ્ઞા કરી અને આબાલ બ્રહ્મચારી રહ્યા. આ પ્રતિજ્ઞા ઉપર તો એ એટલા દ્રઢ રહ્યા કે એમણે ગુરુ પરશુરામજીની સાથે પણ યુદ્ધ કર્યું, પરંતુ પોતાની પ્રતિજ્ઞા તોડી નહીં. શ્રી કૃષ્ણ ભગવાને પહેલાં હાથમાં શસ્ત્ર ગ્રહણ ન કરવાની પ્રતિજ્ઞા કરી હતી, પરંતુ જ્યારે ભીષ્મજીએ એવી પ્રતિજ્ઞા કરી લીધી કે આજે તો હું ભગવાનને કાં શસ્ત્ર લેવડાવું હાથમાં અથવા તો પછી કાં હું નહીં. ભીષ્મજી પ્રતિજ્ઞા કરે છે કે જો હું ભગવાનને શસ્ત્ર લેવડાવું તો જ ગંગાનો અને શાંતનુનો પુત્ર કહેવાઉં. અને ભગવાન પોતાના ભક્તની પ્રતિજ્ઞાને અખંડ રાખવા માટે પોતાની શસ્ત્ર લેવા નહીં લેવાની પ્રતિજ્ઞા તોડી અને એકવાર ચાબુક અને બીજી વાર ચક્ર લઈને ભીષ્મજીની તરફ દોડ્યા. આ રીતે ભીષ્મજીની પ્રતિજ્ઞાનું રક્ષણ થયું અને ભગવાનની પ્રતિજ્ઞા તૂટી ગઈ. હવે ગુરુ દ્રોણ, દ્રોણાચાર્યએ દુર્યોધનનું અન્ન ખાઈ લીધું અને એમના આશ્રિત થયા. દુર્યોધનનું અન્ન એટલે અધર્મનું અન્ન હતું અને એ જેનું અન્ન આપણે ખાઈએ એનું કામ પણ આપણે કરવું જોઈએ, એટલા માટે તેઓ યુદ્ધને માટે કર્તવ્ય સમજીને યુદ્ધમાં જોડાઈ ગયા હતા. અને અંતમાં દેવતાઓની વાતો સાંભળીને અને યુદ્ધમાં પોતાના બ્રાહ્મણોચિત ધર્મને સમજીને યુદ્ધથી ખસી ગયા હતા. દ્રોણાચાર્યમાં એટલી નિષ્પક્ષતા હતી કે ગુરુ ભક્ત અને વિદ્યામાં પ્રવીણ એવા અર્જુનને બ્રહ્માસ્ત્ર છોડવાનું અને તેનું પાછું લેવાનું પણ શીખવાડેલું. આ બંને વિદ્યા અર્જુનને શીખવાડી, પરંતુ પોતાના પુત્ર અશ્વ અશ્વત્થામાને ફક્ત બ્રહ્માસ્ત્ર છોડવાનું જ શીખવાડ્યું, પાછું લાવવાનું શીખવાડ્યું જ નહીં. એવી ગુરુ દ્રોણાચાર્યમાં પણ નિષ્પક્ષતા હતી. હવે આપણે કર્ણની વાત કરીએ તો કર્ણ દુર્યોધનની સાથે એની મિત્રતા હતી અને એ મિત્રતાના રૂપે કર્તવ્ય નિભાવવા માટે યુદ્ધમાં આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું હતું કે કર્ણ, તું પણ કુંતીનો જ પુત્ર છે. તેમ છતાં કર્ણ દુર્યોધનના પક્ષમાં જ રહ્યા. તેમણે ભગવાનનું કહ્યું, એમને કહ્યું કે આ વાત આપ ધર્મરાજ યુધિષ્ઠિરને ના કહેશો, કેમ કે જો એમને ખબર પડી જશે તો મને મોટો ભાઈ સમજીને તેઓ રાજ્ય મને આપી દેશે અને હું રાજ્ય દુર્યોધનને આપી દઈશ, એનાથી પાંડવો સદાયને માટે દુઃખી થશે. કર્ણ મોટા દાનવીર હતા.
ઇન્દ્રના માંગવાથી પોતાના જન્મજાત કવચ અને કુંડળ એ પણ ઉતારીને આપી દીધા હતા. માતા કુંતીના દ્વારા માંગવાથી તેમણે એમના પાંચ પુત્રોને જીવતા રહેવાનું વચન પણ આપ્યું હતું, જેમાં તેમણે એમ કહ્યું હતું કે માં, હું યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવને તો મારીશ નહીં, પરંતુ અર્જુનની સાથે મારું યુદ્ધ થશે અને યુદ્ધમાં જો અર્જુન મને મારી નાખશે તો તારા પાંચ પુત્રો રહેશે જ, અને જો હું અર્જુનને મારી નાખીશ તો પણ મારા સહિત તારા પાંચ પુત્રો અકબંધ રહેશે. આમ કર્ણે કુંતી માતાને કહ્યું હતું. દુર્યોધનના પક્ષે જે રાજાઓ દુર્યોધનનું પ્રિય કરવા ઈચ્છે છે તે બધા જ રાજાઓ દુર્યોધનને એના હિતની સલાહ નથી આપી રહ્યા. એ બધા જ રાજાઓ ધૃતરાષ્ટ્રના દુર્યોધન, દુશાસન વગેરે સો પુત્રો વિકરાળ દહાડોને કારણે અત્યંત ભયાનક સ્થિતિમાં ભગવાનના મુખમાં ભારે વેગથી પ્રવેશ કરી રહ્યા છે એમ અર્જુનને દેખાય છે. તો આપણે એમ વિચારી શકીએ કે અર્જુનને કેમ આ બધું દેખાઈ રહ્યું છે? કારણ કે ભગવાને પોતાનું વિકરાળ સ્વરૂપ અર્જુનને બતાવ્યું છે અને અર્જુનને એ પણ કહ્યું છે કે આના નજીકના ભવિષ્યમાં તને જે જે પણ તને ઈચ્છા છે જોવાની કે શું થશે, કોણ મરાશે, કોણ રહેશે, એ બધું તું મારી અંદર તું જોઈ લે. એટલા માટે અર્જુનને બધું જ દેખાઈ રહ્યું છે કે કોણ મરી જાય છે, કોણ રહે છે, બધું જ અર્જુન જોઈ શકે છે. બીજું કારણ એ હતું કે અર્જુનને એક શંકા હતી કે યુદ્ધમાં અમારી જીત થશે કે કૌરવોની, એટલા માટે એ શંકાને દૂર કરવા માટે ભગવાન અર્જુનને નજીકના ભવિષ્યનું દ્રશ્ય દેખાડીને જાણે એમ બતાવે છે કે યુદ્ધમાં તારી જ જીત થશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.